નમસ્કાર. ગુજરાત રાજ્યની આંગણવાડીમાં હાલમાં જે ફરજ બજાવતા બહેનો અથવા તો ભવિષ્યમાં જે આંગણવાડીમાં ફરજ બજાવવાના હોય તેવા કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી પગાર વધારો 2025, નવરાત્રી પહેલાં આંગણવાડી બહેનોને સરકાર તરફથી મળશે આ મોટી ભેટ. તો ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો ખાસ જોઈ લેજો આ વિડીયો, માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. અને હા, જો તમે ભવિષ્યમાં તમારા માટે જે રિલેટેડ અગત્યની માહિતીઓ હોય તેનો સરળ ભાષામાં વિડીયો જોવા માટે, સરળ ભાષામાં માહિતગાર થવા માટે આપણી આ ચેનલમાં અવારનવાર તમારા રિલેટેડ અલગ અલગ વિડીયો છે તે અપલોડ થતા હોય છે. તો ખાસ કરીને સરળ ભાષામાં અનેક વિશ્વસનીય માહિતી મેળવવા માટે આપણી આ YouTube channel news with Bhavesh ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ પણ કરજો બહેનો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો બહેનો, આપ સૌ જાણો છો તેમ ગુજરાત હાઈકોર્ટે ઘણા સમય પહેલાં આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી તેડાગર એટલે કે સહાયક બહેનોના જે માનદ વેતનમાં વધારો જાહેર કરવા માટે એક આદેશ આપ્યો હતો. જે હાલમાં કાર્યકર બહેનોને 10,000 રૂપિયાનું માનદ વેતન મળે છે તેને 24,800 રૂપિયા કરવું અને જે તેડાગર બહેનોને હાલમાં 5,500 રૂપિયા માનદ વેતન મળે છે તેને વધારીને 20,300 રૂપિયા કરવું. તો મહિલા અને બાળ વિકાસ જે એની હેઠળ જે આંગણવાડીના જે કેન્દ્રો કામ કરતા હોય છે, તો ખાસ કરીને તેનું માનદ વેતન ચૂકવવા માટે અને માનદ વેતન વધારવા માટે ગુજરાત હાઈકોર્ટે તો અગાઉ ચુકાદો આપી જ દીધો છે, પરંતુ ગુજરાત સરકારે હાલમાં આજની તારીખ સુધી વધારો જાહેર કર્યો નથી, કોઈને વધારો આપ્યો નથી. તો ખાસ કરીને હવે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, તો હવે સપ્ટેમ્બર મહિનામાં આપણે બધાને વાટ જોવાની છે, કારણ કે હવે સમય નજીક આવી ગયો છે અને સરકારને નો છૂટકે પગાર વધારો તો આપવો પડશે, કારણ કે હાઈકોર્ટનો હુકમ હોય તે સરકાર રોકી શકતી નથી. એટલે ખાસ કરીને કોઈ બાબતની ચિંતા કરવાની નથી. જ્યારે પણ પગાર વધારો મળે ત્યારે તેટલા મહિનાનું જે બાકી પગાર હોય, એટલે કે ત્યાં સુધીનું જે એરિયર્સ હોય, એરિયર્સ એટલે કે અગાઉ તમારે વધારો મળી ગયો હોય, ધારો કે તમારે ચોથા મહિનાથી પગાર વધી ગયો હોય અને હાલમાં સપ્ટેમ્બર મહિનામાં તમને એ બધું એરિયર્સ એટલે કે જે તમારો બાકી નીકળતો પગાર હોય તે તમને એક એરિયર્સ તરીકે ચૂકવવામાં આવતો હોય છે. તો ખાસ કરીને ચિંતિત થવાનું નથી. જ્યારે પણ વધારો થશે ત્યારે પૂરેપૂરા એરિયર્સ સાથે સરકાર છે તે એરિયર્સ તરીકે અને ઘણી બધી રકમ, ઘણી મોટી રકમ તમારા ખાતામાં આવી શકે છે. તો ત્યારબાદ અન્ય પણ થોડીક બીજી વાત કરીએ તો તો સૌથી પહેલાં વાત કરીએ તો ન્યાયાધીશોની ટિપ્પણીઓની. તો સુનાવણી દરમિયાન માનનીય ન્યાયાધીશ એ એચ સુપિયા અને આરટી વાછાણીની સંયુક્ત બેન્ચે અવલોકન કર્યું કે આંગણવાડી કાર્યકરો સમુદાયમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે. તો તેઓ માત્ર બાળકો અને સગર્ભા સ્ત્રીઓની આરોગ્ય સેવાઓનું ધ્યાન રાખે છે, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં સરકારી યોજનાના અમલીકરણ પર પણ નોંધપાત્ર રીતે યોગદાન આપતા હોય છે. તો આટલી બધી જવાબદારી હોવા છતાં તેમને મળતું માનદ વેતન એટલું હાવ ઓછું છે. તો ખાસ કરીને જે ન્યાયાધીશની બેન્ચ હતી એ એ સુપિયા અને આરટી વાછાણી, એની જે સંયુક્ત બેન્ચ હતી તેણે અવલોકન કર્યું કે આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી તેડાગરો ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોવા છતાં તેને સાવ આટલું જ માનદ વેતન આપવામાં આવતું હોય છે, તો તે ઘણી અપૂરતું છે અને તેઓ તેમના પરિવારની મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી કરી શકતા નથી. તો મિત્રો, સ્વાભાવિક રીતે વાત છે કે 5500 અને 10,000માં હાલમાં કઈ રીતનું આપણું ઘર ચાલતું હોય તે તો અત્યારે જે આટલો પગાર મેળવી રહ્યા હોય તે લોકોને જ ખબર હોય. તો ખાસ કરીને હાઈકોર્ટે આ એક ચુકાદો આપ્યો છે કે આ આટલી બધી જો સેવા કરતા હોય, એટલું બધું કામ કરતા હોય, તો તે બહેનોને એક યોગ્ય રીતે ન્યાય આપવો જોઈએ અને પગાર વધારો કરવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન. તો કોર્ટે પોતાના ચુકાદામાં એમ પણ કહ્યું હતું કે અપૂરતું વેતન ચૂકવવું એ બંધારણના અનુચ્છેદ 21માં ઉલ્લેખિત જીવનના અધિકારનું સીધું ઉલ્લંઘન છે. તો દરેક વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવાનો બંધારણીય અધિકાર છે અને વાત કરીએ તો આ ત્યારે જ શક્ય છે જ્યારે તેમને યોગ્ય આજીવિકાના સાધનો મળી રહે. તો કોર્ટે સરસ મજાની વાત કરી હતી કે આટલું અપૂરતું વેતન ચૂકવવું એ બંધારણનો અનુચ્છેદ 21માં ઉલ્લેખિત જીવનના અધિકારોનું સીધું ઉલ્લંઘન છે અને દરેક વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવાનો એક બંધારણીય અધિકાર છે અને આ ત્યારે જ શક્ય છે જ્યારે તેમનું યોગ્ય આજીવિકાના સાધનો મળી રહે. મિત્રો, તો જ્યારે કોઈપણ રીતના પોતાની જીવન જરૂરિયાતનો સાધનો બહેનો વસાવી શકે ત્યારે જ તે એનું ખરેખર એને વ્યવસ્થિત રીતે જીવન ચાલી શકે. તો ત્યારબાદ વાત કરીએ તો અમલીકરણની તારીખની. તો કોર્ટના આદેશ મુજબ સુધારેલા પગાર ધોરણ ચાલુ નાણાકીય વર્ષથી લાગુ કરવામાં આવશે, એટલે કે 1 એપ્રિલ 2025થી તમામ આંગણવાડી કાર્યકરો અને સહાયકો નવા પગાર માળખા માટે હકદાર બનશે.
આ ઉપરાંત તેમના બાકી પગાર પણ ચૂકવવામાં આવશે. તો આ નિર્ણયથી ગુજરાતના 1 લાખથી વધુ આંગણવાડી કાર્યકરોને લાભ થશે તેવો અંદાજ છે. તો વાત કરીએ તો અમલીકરણની તારીખની વાત કરી તો હાલમાં જે નાણાકીય વર્ષ ચાલુ છે તે 1 એપ્રિલ 2025થી, એટલે કે ચોથા મહિનાથી તમામ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને નવા પગારનો લાભ મળે. અને આ નિર્ણયથી ગુજરાતના 1 લાખથી, એટલે કે 1.6 લાખ જેવા આંગણવાડી કાર્યકરો અને સહાયકો ફરજ બજાવતા હોય છે. તો આ બધાના જીવનમાં એક ખૂબ સારો એવો પ્રતિભાવ છે તે પડતો હોય છે. તો કોર્ટની ટિપ્પણી મુજબ વાત કરીએ તો યોગ્ય પગાર મળવાથી આ કર્મચારીઓના પરિવારોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અગાઉ આપવામાં આવેલો પગાર તેમના કાર્યભાર અને સમર્પણના પ્રમાણમાં બિલકુલ વ્યાજબી ન હતો. તો કોર્ટે તે માત્ર ખોટું જ નહીં પણ કર્મચારીઓના આત્મસન્માનની વિરુદ્ધ પણ ગણાવ્યું હતું. તો ખાસ કરીને વાત કરી તેમ અગાઉ જે પગાર મતલબમાં ચૂકવવામાં આવતો હતો કાર્યકર બહેનોને 10,000 અને સહાયક બહેનને 5,500, તો આ વેતન છે તે તેમનું આત્મસન્માન ઓછું કરી શકાય તેટલો પગાર હોય છે. તો કોર્ટે આ બાબતે સખત ટિપ્પણી પણ કરી હતી. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ વિશે મહત્ત્વનો ચુકાદો આપ્યો. તો તેમણે માત્ર સ્વૈચ્છિક કામદારો તરીકે નહીં ગણાય, પરંતુ તેમની કામગીરી માન્યતા આપવી જોઈએ. તો મિત્રો, વાત કરી તેમ ગુજરાત હાઈકોર્ટે એક અલગ રીતે ચુકાદો પણ એ આપ્યો હતો કે આંગણવાડી જે કાર્યકર બહેનો હોય અને સહાયક બહેનો હોય તે માત્ર એક સ્વૈચ્છિક કામદારો નહીં, પરંતુ એક વ્યવસ્થિત રીતે જે એમ કહેવાય કે સરકારી નોકરી કરતા હોય તેવો દરજ્જો આપવો જોઈએ. તો કોર્ટે રાજ્ય સરકારને સૂચના આપી હતી કે આંગણવાડી સ્ટાફને સરકારી સેવામાં સામેલ કરવા માટે નીતિ બનાવવી પડશે મિત્રો. તો હાઈકોર્ટે એમ પણ ચુકાદો આપ્યો હતો કે રાજ્યમાં જે આંગણવાડીમાં કામ કરતા હોય તે તમામ સ્ટાફને સરકારી સેવામાં સામેલ કરવા માટે એક નીતિ પણ આપવી પડશે. તો બીજી બાજુ કોર્ટે એમ પણ કહ્યું હતું કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને ક્લાસ 3 અને ક્લાસ 4ની જે ન્યૂનતમ પગાર શ્રેણી હોય તે આપવી જોઈએ. તો જે લોકોએ 2015માં અરજી કરી હતી તેમના બાકી પડેલા પગાર પણ ચૂકવવા પડશે. અને પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે થોડોક ફેરફાર કર્યો હતો. તો અગાઉ જે જાહેરાતો કરી હતી તેમાં સીધો એક ફેરફાર કર્યો હતો, જેમાં સરકારી કર્મચારીઓનો દરજ્જો આપવો ફરજિયાત નથી. તો આ પછીથી એક જાહેરાત કરવામાં આવી છે કે આંગણવાડી કાર્યકર સહાયક બહેનોને જે સરકારી દરજ્જો આપવાની વાત હતી તે આપવો એ ફરજિયાત નથી, પરંતુ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે તેમને લિવિંગ વેજ એટલે કે જીવતા રહેવા પૂરતું વેતન તો આપવું જ પડશે. એટલે કે લિવિંગ વેજ જે જીવન જીવવા માટે પૂરેપૂરું જે વેજીસ હાલમાં તેમને જરૂરી હોય તેવું વેજીસ આપવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારની પ્રતિક્રિયા વિશે, તો રાજ્ય અને કેન્દ્ર સરકારો આ ચુકાદાની સમીક્ષા કરી રહ્યા છે. તો કેન્દ્ર સરકારે કોર્ટના આદેશને લઈને અપીલ કરવાની તૈયારી બતાવી છે. તો તેમનું કહેવું છે કે આંગણવાડી વર્કર્સનો સીધો સરકારી કર્મચારીનો દરજ્જો આપવો યોગ્ય નથી. તો ખાસ કરીને કેન્દ્ર સરકારે આ બાબતે કોર્ટને આદેશ આપ્યો હતો કે ડાયરેક્ટ જો સરકારી કર્મચારીનો દરજ્જો આપવો છે તે એક યોગ્ય બાબત ન ગણી શકાય. તો રાજ્ય સરકારે પણ હજુ સુધી સંપૂર્ણપણે અમલ કર્યો નથી, પરંતુ કોર્ટના આદેશ મુજબ નીતિ ઘડવાની પ્રક્રિયા પર વિચારણા ચાલી રહી છે. તો રાજ્ય સરકારે પણ આ બાબતે હજી અમલ કર્યો નથી. તો કેટલાક લાભો આપવાના દિશામાં રાજ્ય આગળ વધ્યું છે, પરંતુ ન્યૂનતમ પગાર અને નિયમિતીકરણ એટલે કે રેગ્યુલાઇઝેશન માટે જે આ વાત કરીએ તો હજુ સુધી કોઈપણ જાતની બીજી કાંઈ જાહેરાત થઈ નથી. ત્યારબાદ વાત કરીએ તો હાઈકોર્ટે એમ પણ સ્પષ્ટ કર્યું હતું કે આંગણવાડી વર્કર્સને ફક્ત વોલેન્ટિયર ગણાવી શકાય નહીં, તો તેમણે માન્યતા, જીવતા રહેવા પૂરતું વેતન અને યોગ્ય નીતિ આપવી પડશે. તો સરકારે આ મુદ્દે ધીમે ધીમે પગલાં લેવા પણ જઈ રહી છે, પરંતુ હજુ સુધી આખરી અમલમાં આવી નથી મિત્રો. તો સરકાર ધીમે ધીમે આ બાબતે આગળ તો વધી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ આગળનો નિર્ણય લેવામાં છે તે આવ્યો નથી. તો હજુ સુધી એવો વધારો કે સત્તાવાર જાહેરનામા મળ્યા નથી કે જેમાં ગુજરાત સરકાર સ્પષ્ટ રીતે પોતાના નિવેદનમાં કહે કે અમે આ હાઈકોર્ટના ચુકાદાને સંપૂર્ણપણે માન્યતા આપીએ છીએ કે જેના પર અમલ તરત થશે, જો મળ્યો છે તો તે હશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.